મોબાઈલ ફોન સસ્તા થશે. સોના ચાંદી પર પણ ડ્યુટી ઘટી. એક વર્ષમાં સિલિન્ડર 300 રૂપિયા સસ્તું થયું. budget 2024માં કઈ વસ્તુ મોંઘી થશે અને કઈ વસ્તુ સસ્તી થશે, એ જાણવા માટે આ વિડિયો સંપૂર્ણ જોવોને જાણો કે તમને ફાયદો થશે કે નુકસાન થશે. આવી સરકારી માહિતીની અપડેટ માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવા માહિતીસભર વિડિયોની નોટિફિકેશન મળતી રહે. બજેટમાં સરકારે સાત વસ્તુઓ પરની કસ્ટમ ડ્યુટીમાં મોટા પાયે ઘટાડો કર્યો છે અને બે વસ્તુઓ પર ડ્યુટી વધારી છે, જેના કારણે લગભગ સાત પ્રોડક્ટ સસ્તી થઈ શકે છે અને બે પ્રોડક્ટ મોંઘી થઈ શકે છે. સસ્તા ઉત્પાદનોમાં મોબાઈલ ફોન અને સોના અને ચાંદીનો સમાવેશ થાય છે. તે જ સમયે પ્લાસ્ટિક સંબંધિત ઉત્પાદનો મોંઘા થઈ શકે છે. દવા અને બીજી જીવનમાં ઉપયોગી વસ્તુમાં પણ ઘટાડો થયો છે. હવે આ બધી વસ્તુ કયા કારણથી સસ્તું થશે અને સાથે સરકારે શું શું ફેરફારો કર્યા છે, એ વિસ્તારથી જાણીએ. કયા કારણોથી મોબાઈલ ફોન 15% અને સોનું, ચાંદી 6% સસ્તા થશે? ફોન અને ચાર્જર, મોબાઈલ ફોનના પાર્ટ્સ પર કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો. સોનું ચાંદી, સોનું ચાંદી પર કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો. પ્લેટિનમ, પ્લેટિનમ પર કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો. કેન્સરની દવાઓ, કેન્સરની દવાઓમાંથી ડ્યુટી હટી. ઇલેક્ટ્રોનિક સામાન, ઓક્સિજન ફ્રી કોપર પર ડ્યુટી ઓછી કરી. Solar panel, solar panel manufacturing સંબંધિત વસ્તુઓ પર છૂટ. દુર્લભ મિનરલ, 25 ક્રિટિકલ મિનરલ્સ પર ડ્યુટી ઘટાડી. ફિશ ફીડ, ફિશ ફીડમાંથી કસ્ટમ ડ્યુટી ઘટાડી. પ્લાસ્ટિકની વસ્તુઓ મોંઘી થશે. ટેલિકોમના સામાન, બેઝિક કસ્ટમ ડ્યુટી 10 ટકાથી 15% કરી.